આજે 18મી ઓક્ટોબર 2025 શનિવાર અને દ્વાદશી અને ત્રયોદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી, મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું, જગ સુખ સારું રે કેદી કાયર મન નવ કરવું, ટેક ન મેલે રે તે મરદ ખરા જગમાહી. સદગુરુ બ્રહ્માનંદ સ્વામી આપણને સૌને સાચા સાધુ અને સાચા ભક્તના લક્ષણો, રહેણી કેણી, નીતિ રીતિ, વિચારો, સંકલ્પ, આચાર વિચાર કેવા પ્રકારના હોવા જોઈએ એ વાત સુપેરે આપણને સમજાવી રહ્યા છે. શુરવીરતાની વાત નજર સામે રાખીને બ્રહ્માનંદ સ્વામી આપણને કહે છે કે જ્યાં સુધી આપણે જગતને, દેહને, દેહ સંબંધી પદાર્થને નાશવંત નહીં દેખીએ ત્યાં સુધી આપણામાં શુરવીરતા નહીં આવે. જેવો છે તેવો ભગવાનનો અને સંતનો અને સત્સંગનો મહિમા નહીં સમજાય ત્યાં સુધી શુરવીરતા નહીં આવે. આત્માનો વિચાર કરવામાં નહીં આવે અને સંતોના શબ્દોને ધારવા વિચારવામાં નહીં આવે ત્યાં સુધી શુરવીરતા નહીં આવે. ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતોમાં લખ્યું કે જ્યાંથી આપણે અચાનક ઉચાળા ભરવાના છે ત્યાં લોકો પાતાળે પાયા નાખીને 10 માળ, 15 માળ, 50 માળના મોટા મોટા મકાન અને બંગલા ઊભા કરે, પરંતુ જ્યાં જઈને સ્થિર થઈને રહેવાનું છે એવા ભગવાનના ધામની પ્રાપ્તિ માટે કોઈ ઉદ્યમ કરતું નથી.
આનો અર્થ એ થયો કે આપણને 24 કલાકના સમયમાં 5 મિનિટ માટે પણ એવો વિચાર નથી આવતો કે એક દિવસ મારે મરવાનું છે, એક દિવસ મારે આ બધું મૂકીને જવાનું છે. એવો વિચાર નથી આવતો એટલા માટે આપણામાં સંતોષ નથી આવતો. સંતોષ પણ આવે ક્યારે? કે માણસ વિચાર કરે કે ખાલી હાથે આવ્યા અને ખાલી હાથે જવાના છીએ, અને તો પછી આટલી બધી દોડધામ શા માટે કરવાની? અમુક દેહ નિર્વાહના માટે, પરિવારના ભરણ પોષણ માટે વેપાર, નોકરી, ધંધા, વ્યવસાય કરવું જોઈએ, એની કોઈ ના નથી. એટલું જ નહીં, પરંતુ જે કંઈ કમાણી કરીએ એ ભગવાન અને સંતના કામમાં આવે અને એના દ્વારા આપણાથી સેવાથી ભગવાન અને સંત આપણા ઉપર રાજી થાય, એના માટે અવશ્યપણે કરવું જોઈએ, એની કોઈ ના નથી. પૂજ્ય ડોક્ટર સ્વામીના શબ્દો યાદ કરીએ. હજાર નહીં લાખ રૂપિયા કમાઓ, લાખ નહીં કરોડો કમાઓ, કરોડો ને અબજો રૂપિયા કમાઓ, પરંતુ એટલો વિચાર અવશ્યપણે રાખો કે આ બધું મૂકીને જવાનું છે. આ વિચાર નથી આવતો એટલા માટે આપણામાં ભક્તપણું નથી આવતું, શુરવીરતા નથી આવતી, સેવા, સત્સંગ, ભક્તિ નથી થતા. જે કરવાનું છે એ નથી થતું અને નથી કરવાનું એ બધું થાય છે. આંખ બંધ કરીને માણસે સવારના પથારીમાં જાગતાની સાથે વિચાર કરવાની જરૂર છે. હું આટલી બધી ગધા મજૂરી કરું છું, મહેનત કરું છું, આમાંનું કંઈ મારી સાથે આવવાનું ખરું? આ દેહ ગમે ત્યારે પડી જશે. પાણીના પરપોટા જેવું આપણું જીવન છે. અત્યારે શ્વાસ લઈએ છીએ ને શ્વાસ લીધેલો શ્વાસ પાછો ફરીથી નાસિકા દ્વારા બહાર નીકળશે કે કેમ એની પણ આપણને ખબર નથી. શ્રીજી મહારાજે શિક્ષાપત્રીમાં કહ્યું કે કાર્યમ ન સહસા કિંચિત કાર્યો ધર્મસ્તુ સત્વરમ.
વ્યવહારનું કાર્ય છે એ વિચારીને કરવું અને ધર્મનું કાર્ય, આત્માના કલ્યાણ માટેની સાધનાનું કાર્ય એક પણ ક્ષણનો વિલંબ કર્યા સિવાય કરવું, કારણ કે દેહનો કંઈ નિર્ધાર નથી. નવ યોગેશ્વરો જ્યારે જનક રાજાના દરબારની અંદર જનકને મળવા માટે આવ્યા, આ મહાયોગીઓને જોઈને જનક રાજા પોતાના સિંહાસન ઉપરથી ઊભા થયા અને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને એકી સાથે નવે નવ યોગેશ્વરોને પોતે ભેટ્યા અને ત્યાર પછી વન બાય વન ભેટ્યા. ત્યારે યોગેશ્વરોએ જનક રાજાને પ્રશ્ન કર્યો કે તમે આવું કેમ કર્યું? તો જનક રાજાએ કહ્યું કે હું વર્ષોથી સંતો, મહાપુરુષો, વિદ્વાનોની પરમ પવિત્ર વાણી અને કથા વાર્તા સાંભળું છું, એમાં એક જ સુર પડઘાય છે કે ગમે ત્યારે આ દેહ પડવાનો છે. સૌથી પહેલા હું તમને એક સાથે ભેટો એનું એક જ કારણ છે કે આ દેહનું કંઈ નક્કી નહીં. હું તમને વન બાય વન શરૂઆતમાં ભેટવાનો પ્રયત્ન કરું, 5 જણને ભેટો અને મારો દેહ પડી જાય તો તમારા જેવા પરમ પવિત્ર 4 સંતોને ભેટવાનું અને રહી જાય. દેહનું નાશવંતપણાનું કેટલું અનુસંધાન છે, આ વિચાર તો આપણને આવતો જ નથી. ગુણાતીતાનંદ સ્વામી એટલા માટે તો કહ્યું કે સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય. જગતના નાશવંતપણાનો વિચાર ન હોય તો આપણું મન ભગવાનના સ્વરૂપમાં સ્થિર નથી થતું. મુક્તાનંદ સ્વામીએ મહારાજને વચનામૃતમાં પ્રશ્ન કર્યો કે ભગવાનનો ભક્ત ધ્યાન ભજન કરવા માટે બેસે ત્યારે એને રજોગુણ તમોગુણના વેગ આવે છે, એણે કરીને ભગવાનની મૂર્તિમાં મન લાગતું નથી અને ભગવાનનું સુખ આવતું નથી. એ રજોગુણ તમોગુણના વેગ ટળે કેમ? ત્યારે મહારાજે કહ્યું કે પહેલાં પહેલું કે આ દેહ અને જગતના નાશવંતપણાનું જેને નિરંતર અનુસંધાન હોય એને ધ્યાનમાં મન ભગવાનમાં લાગે. બીજી આત્મનિષ્ઠ આત્માનો વિચાર હોય અને ત્રીજો ભગવાનના મહિમાનો વિચાર હોય તો એને ભગવાનના સ્વરૂપમાં મન કેન્દ્રિત થાય.
યોગી બાપા ઘણી વખત વાત કરતા, કાલ કરંતા આજ કરો ને આજ કરંતા અબ, મૂળ વિનાનું ઢોકળું ઢળેગા ઢબ, ફિર કરેગા કબ. જે કામ કાલે કરવાનું હોય, માળા કરવાનું, સેવા કરવાનું, દાન કરવાનું, આધ્યાત્મિક ક્રિયા કરવાનું કામ કાલે કરવાનું હોય આજે કરો, અને આજે કરવાનું હોય તે હમણાં કરો. કારણ કે મૂળ વિનાનું ઢોકળું ઢળેગા ઢબ, ફિર કરેગા કબ. આ 3.5 હાથની કાયા એ ઢોકળું છે અને મૂળિયા જ નથી. વૃક્ષને મૂળિયા છે, આ મકાનને પાયા છે, માણસને કોઈ મૂળિયું ખરું? હરતા ફરતા ખાતા પીતા ગમે ત્યારે ઉપડી જાય, ખબર ન પડે. 1970ની સાલમાં યોગી બાપા ઘણા બધા સંતો હરિભક્તોને લઈને આફ્રિકા પધારેલા. એમાં એક મોહનભાઈ રાઠોડ નામના એન્જિનિયર હતા, એ પણ ગયેલા અને રામચરિત માનસના સારા અભ્યાસી હતા અને ચોપાઈઓ પોતે કહીને પ્રવચનો પણ સારા કરતા. યોગી બાપા વિરાજમાન છે, સભામાં હજારો હરિભક્તો બેઠા છે. બાપાની આજ્ઞાથી એમણે પ્રવચન કર્યું. પ્રવચન પૂરું થઈ પોતાની જગ્યા ઉપર ખુરશી ઉપર બેઠા અને તરત જ હાર્ટ એટેક આવીને ઉપડી ગયા. દેહનું કંઈ નક્કી નથી. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આ ગાય ઉઠે છે, મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું, મોડું વહેલું રે નિશ્ચય કરી એક દિન મરવું, જગ સુખ સારું રે કે દિકાયર મન નવ કરવું. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.